આજ તો આપણે તાંજરિયાની ભાજી લઈ લીધી હતી. આજ આપણે તાંજરિયાની ભાજી બનાવવાની છે હો. તાંજરિયાની ભાજી મસ્તીની મોરીને આપણે એમાં થોડુંક પાલક પણ નાખવાનું હતું હો. પાલકના પાંદડા પણ આપણે થોડાક મસ્તીના મોરી નાખ્યા હતા. તાંજરિયાની ભાજી ને પાલકને આપણે મસ્તીની સુધારીને મોરી નાખી હતી. પછી આપણે આ બે ભાજીને મસ્તીની ડંકીએ ધોઈ નાખી હતી. પેલા તાંજરિયાની ભાજી ધોઈ નાખી, પછી પાલક પણ ધોઈ નાખ્યું. પછી આપણે ચૂલા પાસે જોતી હતી બધી વસ્તુ ભેગી કરી લીધી. બધી વસ્તુ ભેગી કરીને પછી આપણે તોલિયો મૂકી દીધો ચૂલા ઉપર ને પછી એમાં નાખી દીધું થોડુંક તેલ. તેલ છે ને એટલે આપણે બધાને પેલા નાખી દીધું લહણ ને પછી આપણે એમાં નાખી દીધી તાંજરિયાની ભાજી. તાંજરિયાની ભાજી નાખીને મસ્ત હલાવી નાખી હો. પછી આપણે એમાં પાલક પણ નાખી દીધી. પછી આ બધીને મસ્તીનું ચમચીથી ફેરવી નાખ્યું. તમને આવી ભાજી ભાવે કે નહીં કમેન્ટ કરીને કહીજો હો. હવે આને ઢાંકણું ઢાંકીને મસ્ત ડિસ્ટર્બ કર્યા વિનાની પાકવા દેવાનું છે. થોડીક વારમાં મસ્ત ભાજી પાકી ગઈ હતી. પછી આપણે એમાં થોડુંક મીઠું નાખી દીધું, થોડીક હળદર નાખી દીધી અને ચટણી પણ નાખી દીધી. પછી આ બધીને મસ્ત મિક્સ કરી નાખ્યું ને પછી થોડીક વાર ભાજીને પાકવા દીધી ને થોડીક વારમાં આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ. તમને અમારે આ ભાજીનું લુક કેવું લાગ્યું કમેન્ટ કરીને કહીજો હો. ને તમને ભાવે કે નહીં એ પણ કહેજો. ને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે તમે અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો. Bye bye, take care.